નજર કરીએ બનાસકાંઠા ઉપર તો બનાસકાંઠાના ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીને ભૂપેન્દ્ર પટેલની ટુ પોઈન્ટ ઝીરો સરકારમાં મંત્રી પદ સાથે જે પસંદ કરવામાં આવ્યા છે અને જ્યાં ડીસાવાસીઓ અને પ્રવીણ માળીના પરિવારમાં હાલ તો ખુશીનો માહોલ જોવા મળ્યો છે. પરિવારે ફટાકડા ફોડી મીઠાઈ ખવડાવી ઉત્સવ મનાવ્યો હતો અને ભાજપ સરકારે પ્રવીણ માળી પર જે વિશ્વાસ મૂક્યો છે તે ખરા ઉતરશે કે કે તેવી પણ આશા વ્યક્ત કરવામાં આવી છે.
મારો દીકરો ધારાસભ્ય છે, મંત્રી બન્યા હે.
હવે મંત્રી બન્યો, અમને ખૂબ જ ખુશી છે.
અમે ખૂબ ખુશી હો, અમે મનકોરી સેવા કરે હે ને ખુશી ખુશી મારો આખો પરિવાર ખુશી ખુશી હે.
મારો પરિવાર ખૂબ ખુશી છે.
દીકરા બોતરા वो हैं ખુશ ખુશ હે ને સેવા કરે હે લોકોરી.
આજે હરખ ખૂબ જ.
આજે હરકે આવી હે, હેંગો હરક હુઓ હે.
બસ બસ.
સાબરો બેટો આગળ વધ્યા હે.
Okay, complete.
Pravinbhai ધારાસભ્ય છે, એ મારા ભાઈ છે અને એમને મંત્રીનું જે પદ આપ્યું છે, અમને ખૂબ જ ખુશી થાય છે. અત્યારે અમારા આખું કુટુંબ ભેગું થયું છે, ખુશીની લાગણી અમે વ્યક્ત કરીએ છીએ અને આવતા ટાઈમમાં એનાથી આગળ પદવી મળે એ અમે અપેક્ષા રાખીએ છીએ. અને મારા પપ્પાનું એક સપનું હતું મંત્રીનું, એ પૂરું ના કરી શક્યા, પણ એમના છોકરાએ કર્યું છે. અમને ખૂબ જ ખુશીની વાત છે. Thank you, thank you.
Okay.
મારો દીકરો ધારાસભ્ય.